હાલમાં તંત્ર દ્વારા લોકશાહીના મૂલ્યોનું હનન થઈ રહ્યું છે. તંત્રએ બંધારણે જે આપેલી લોકો માટે જે પોતાની વાત રજૂ કરવાની, પોતાની માગણી, વ્યાજબી માગણી રજૂ કરવાની અને ન માનવામાં આવે તો એની સામે ગાંધી ચિંધ્યા રાહે જો આંદોલન કરે તો પણ તંત્ર જો એનું ધ્યાન ના લે અને તંત્ર બેદરકારી રાખી અને એને પૂછવા પણ ના જાય, એ સ્થિતિ આજની દિવસોમાં છે. આ ખરેખર લોકશાહી હોય એવું લાગતું જ નથી. અને લોકોને જે પરેશાની છે એ લોકો બોલી શકે નહીં એવો માહોલ હાલના તકે ઊભો થઈ ગયો છે. 7 દિવસ કોઈ વ્યક્તિ ઉપવાસ કરે, એક પાણીનું ટીપું પણ મોઢામાં ન નાખે, છતાં પણ તંત્રના પેટનું પાણી ના ચાલે અને એ વ્યક્તિ બીમાર પડી અને બેભાન થઈ જાય અને હોસ્પિટલાઇઝ કરવાની પરિસ્થિતિ આવે, છતાં પણ કોઈ પણ મોટા અધિકારી એની પૂછ લેવા પણ ના આવે, એ હદે તંત્ર નિષ્ઠુર બની ગયું છે. આ તંત્રને ખરેખર હવે જાગવું પડશે. જો નહીં જાગે તો લોકો એક સમય જ્યારે અંગ્રેજોની સામે જે આંદોલન કરવા પડ્યા હતા એવા આંદોલન લોકો આની સામે કરશે અને આ તંત્રને પાઠ ભણાવશે એવું મારું માનવું છે.
હું યુસુફભાઈ કરીમભાઈ સંધવાણી માળિયા ગામથી બિલોંગ કરું છું. હાલમાં મોરબી રહું છું. આજે જુલ્ફિકાર ભાઈ છે એ મારી કોમ, મારી નાત માટે ઉપવાસ પર બેઠેલા છે. આ છેલ્લા 23 વર્ષથી 23 સુવિધાઓ દર વર્ષે એક એક છીનવી, આપ્યું તો કાંઈ છે જ નહીં, પણ 23 સુવિધાઓ છીનવી લીધી. અમારું જે કરોડરજ્જુ કહેવાય એવી મામલતદાર ઓફિસ આ લોકો 1700ની વસ્તીવાળા ગામમાં ખસેડી જાય છે, જ્યારે 28,000ની વસ્તી છે. એવું આ તંત્ર એમ કહેવાય ને કે નિર્લજ્જ તંત્ર છે, નિષ્ઠુર છે, દયાહીન છે. અમારો એમએલએ પણ એવો જ છે, જેમાં કાંઈ કરી લેવાનું નથી. પાછલા પગેથી બધું પાછલા બારણે અમને હેરાન કરે છે, એનું અમને બહુ દુઃખ છે. અને જો આ અમારો ભાઈ અમારા માટે જો ઉપવાસ પર બેઠો હોય ને એને તકલીફ થશે તો સમગ્ર મિયાણા, માળિયા મિયાણા ગામને, મિયાણા નાતને તકલીફ થશે. એના ગંભીર પરિણામ એમએલએ અને સરકાર ભોગવશે.